તો નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. અત્યારના તાજા હવામાન સમાચાર જોઈએ તો રાજ્યમાં ફરી વખત વરસાદને લઈને મોટામાં મોટી આગાહી કરવામાં આવી છે. વાવણી લાયક વરસાદ, ખેતરો બારા વરસાદ તેમજ વાવાઝોડા રૂપી પવન ફૂંકાવાની પણ આગાહી છે. તો સંપૂર્ણ માહિતી જોતા પહેલાં ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને વિડીયોને શેર કરી દેજો. તો જોઈએ ખેડૂત મિત્રો વિગતવાર માહિતી. તો રાજ્યમાં ખાસ કરીને અત્યારે સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં મેઘાએ તાંડવ મચાવ્યો હતો. ત્યાર પછી દક્ષિણ ગુજરાત અને કચ્છ જિલ્લાના કેટલાક વિસ્તારોમાં પણ મેઘાએ તાંડવ મચાવ્યો હતો. જ્યારે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વાદળછાયા વાતાવરણ સાથે ધીમી ધારે વરસાદ જોવા મળ્યો હતો. અત્યારની અપડેટ પ્રમાણે સૌરાષ્ટ્રમાં અલંગ, જેસર તેમજ ભાવનગર, પાલીતાણા, વલભીપુર, ગોંડલ, જસદણ, બાબરા, લાઠી, અમરેલી, તુલસીશ્યામ તેમજ દ્વારકા સુધીના કેટલાક વિસ્તારોમાં સારો એવો વરસાદી માહોલ જોવા મળ્યો હતો, જૂનાગઢ સુધીના. જ્યારે વાત કરીએ હવે દક્ષિણ ગુજરાતની તો સુરત, અમોદ, ભરૂચ, રાજપીપળા, બોડેલી, વ્યારા, નવાપુર, આહવા આ બધા વિસ્તારોમાં પણ છૂટો છાંટો વરસાદ જોવા મળ્યો હતો. તો કોઈક કોઈક વિસ્તારોમાં મધ્યમ વરસાદ પણ જામ્યો હતો. જ્યારે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં તડકાછાયું વાતાવરણ સાથે વરસાદી માહોલ જોવા મળ્યો હતો, પરંતુ વરસાદ થયો ન હતો. તો હવે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં પણ થોડા દિવસોની અંદર સારો એવો એક રસ વરસાદ જોવા મળશે. કચ્છ જિલ્લાના કેટલાક વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ જોવા મળ્યો હતો. તો હવે આગામી બેથી ત્રણ દિવસમાં સમગ્ર રાજ્યમાં સારો એવો વાવણી લાયક વરસાદ થશે. તેમજ આ વર્ષે હવામાન નિષ્ણાતોના મત અનુસાર સારો એવો વરસાદ થશે, કવાઓ છલકાઈ જશે અને ઉનાળા સુધી ખેડૂતો ખેતી કરશે તેવો વરસાદ જોવા મળશે. અત્યારે અગિયારસના વાવણા કેટલાક વિસ્તારોમાં જામ્યા છે તેવું પણ જોવા મળ્યું છે. તો ખેડૂત મિત્રો, આ માહિતી તમને કેવી લાગી? જો માહિતી હાસી લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને વિડીયોને શેર કરજો. તો હવે મળશું ફરી નવા વિડીયોમાં. તમે જોઈ શકો છો.